સુરેન્દ્રનગરમાં ગેરકાયદે ડામર અને કપચીના વહનને લઈને કાર્યવાહી તેજ કરવામાં આવી રહી છે. ટ્રેક્ટર, જેસીબી અને ડમ્પર સહિત એક પોઈન્ટ દસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ચોટીલા નાયબ મામલતદાર એચટી મકવાણાએ આ કાર્યવાહી કરી છે. તો એક કરોડ દસ લાખનો મુદ્દામાલ હાલ જપ્ત કરવામાં આવ્યો છે. ટ્રેક્ટર, જેસીબી, ડમ્પર સહિતનું હાલ વાહનો છે તેને જપ્ત કરવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરમાં ગેરકાયદે ડામર અને કપચીના વહનને લઈને કાર્યવાહી તેજ કરવામાં આવી રહી છે. ટ્રેક્ટર, જેસીબી અને ડમ્પર સહિત એક પોઈન્ટ દસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ચોટીલા નાયબ મામલતદાર એચટી મકવાણાએ આ કાર્યવાહી કરી છે. તો એક કરોડ દસ લાખનો મુદ્દામાલ હાલ જપ્ત કરવામાં આવ્યો છે. ટ્રેક્ટર, જેસીબી, ડમ્પર સહિતનું હાલ વાહનો છે તેને જપ્ત કરવામાં આવ્યા છે.